નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હું છું આપની સાથે માનસી રોહિત. Vadodara શહેરના ઊંડેરા ગામમાં કોન્ટ્રાક્ટરની બેદરકારી, ખોદકામ બાદ પડી રહેલા ભૂવાના કારણે લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. Vadodara શહેરના ઊંડેરા ગામમાં આવેલ આવાસ વોર્ડ નંબર આઠમાં તાજેતરમાં કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલ ખોદકામમાં ગંભીર બેદરકારી સામે આવી છે. કામ યોગ્ય રીતે પૂરું ન થતાં વિસ્તારમાં અવારનવાર ભૂવા પડી ગયા છે. માહિતી મુજબ ખોદકામ વખતે કોઈ અધિકારી સ્થળ પર દેખરેખ માટે હાજર ન હતા, જેના કારણે છેલ્લા કેટલાક દિવસોમાં ત્રણથી ચાર ભૂવા પડ્યા છે. આજે પણ એક મકાન નજીક ભૂવો પડ્યો. ખાસ ચિંતા એ છે કે આ ભૂવા સો મીટર દૂર આવેલી આંગણવાડી અને બસો મીટર દૂર આવેલી છોકરાઓની શાળાની નજીક છે. ઉપરાંત આ રોડનો રાહદારી દ્વારા વધુ ઉપયોગ થતો હોવાથી અકસ્માતની શક્યતાઓ પણ વધી રહી છે. સ્થાનિક રહીશો માંગ કરી રહ્યા છે કે આ મુદ્દે તાત્કાલિક કાર્યવાહી થવી જોઈએ, બેદરકાર કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને જવાબદાર અધિકારીઓના છ મહિનાના પગાર રોકી દેવાય.
આ કયો વિસ્તાર છે અને શું સમસ્યા છે?
આ વિસ્તાર ઊંડેરા ગામ છે. ઊંડેરા ગામમાં આવેલ ઊંડેરા આવાસ છે. એ ઊંડેરા આવાસ વોર્ડ નંબર આઠમાં આવે છે. જ્યારે તમે જોઈ શકો છો કે થોડાક દિવસ પહેલા આ આ રોડ પર એક કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી કરવામાં, ડ્રેનેજની કામગીરી કરવામાં આવેલી. તે કામગીરી તમે રૂબેરૂબ જોઈ શકો કે કોઈ નિરીક્ષણ, જો અધિકારીને નિરીક્ષણ કરવામાં નહીં આવ્યું તેવી કામગીરી કરવામાં આવી છે. તે કોઈ અધિકારી જોવાય નહીં આવ્યું ને તેવામાં આ જે ખાડો ખોદેલો છે પૂરી દેવામાં આવે. જ્યારે પૂરી દેવા પછી બી બબ્બે ભૂવા પડ્યા છે, ત્યારે આજે એક મહાકાય ભૂવો પડે છે, તે સાતથી આઠ ફૂટ ઊંડો છે અને જે મેન રોડ પર નારું આવે છે એ નારું બેસી જાય તેવી સ્થિતિ છે. તેથી એ તમારા મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ જે તે અધિકારીને કે તાત્કાલિક ધોરણે આ ભૂવો ભૂવાનું સમારકામ કરવામાં આવે. તેથી આજુબાજુમાં જે તમે જોશો કે સો મીટરમાં દૂરીમાં જે નાના નાના બાળકોની આંગણવાડી આંગણવાડી આવેલી છે અને અહીંયાથી બસો મીટરમાં જે છોકરાઓની સ્કૂલ આવે છે ને ઉદ્યોગ ઉદ્યોગ કંપનીઓ બી આવેલી. તેથી આ રોડ પર અવર જવર કરવામાં ઘણી તકલીફ થાય. તેથી કોઈ ભૂવામાં પડી જાય તો કોઈને જાનહાનિ થાય તેવા તેવું થઈ શકે છે. તો વહેલી તકે આનું કામ કરવામાં આવે અને જે તે કોન્ટ્રાક્ટરે બેદરકારી કરી છે તે કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવામાં આવે, જે તે અધિકારીમાં આવતું હોય તે અધિકારીનો છ મહિનાનો પગાર પણ બંધ કરી દેવામાં આવે તેવી માંગણી છે.